નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. આજે માઘ પૂર્ણિમા નિમિત્તે પ્રયાગરાજમાં ઉમટ્યો ફરીથી એકવાર માનવ સાગર. વધુ એક શાહી સ્નાનમાં ડૂબકી લગાવતા ભાવિકો. નરસિંહ સરોવરનો સીસી રોડ તૈયાર. શિવરાત્રીના મેળા પહેલા ખુલ્લો મૂકવા મ્યુનિસિપલ કમિશનરની પણ તૈયારી. ભક્તકવિ narsinhmehta university ખાતે મહિલાઓના આરોગ્ય અંગે યોજાઈ જતી કાર્યશાળા. વિવિધ પ્રકારના canser અંગે આપવામાં આવ્યું માર્ગદર્શન. અને પીઆઈ પર હુમલો કરનાર 3 આરોપીનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. પાદરિયાથી શહેર સુધી આરોપીઓનું કાઢવામાં આવ્યું સરઘસ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક. હવે જોઈએ સમાચાર વિગતવાર. પ્રયાગરાજમાં ચાલી રહેલો કુંભ મેળો તેના મધ્ય ચરણમાં છે. આજે વધુ એક શાહી સ્નાન માઘ પૂર્ણિમા નિમિત્તે યોજવામાં આવ્યું હતું. 2 દિવસથી ભાવિકોનો પ્રવાહ પ્રયાગરાજ તરફ વળ્યો હતો અને લગભગ છેલ્લા એક અઠવાડિયાથી 100થી 200 કિલોમીટર લાંબી ટ્રાફિક જામની સમસ્યા સમગ્ર દેશ માટે ચર્ચાનો વિષય બની હતી. આમ છતાં ભાવિકોની શ્રદ્ધા હજુ પણ એટલી જ મજબૂત દેખાય છે. આજે માઘ પૂનમ નિમિત્તે ફરીથી એકવાર લાખો શ્રદ્ધાળુઓએ ગંગામાં ડૂબકી લગાવીને શાહી સ્નાનની પરંપરા ઉજળી કરી હતી. જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ ચેનલના રિપોર્ટર હરેશ દવે પણ એમના સ્નેહી પરિવારજનો સાથે પ્રયાગરાજ પહોંચ્યા છે. તેમણે ત્યાંથી કેટલાક ઘાટના વિડીયો મોકલ્યા છે, જેમાં જોઈ શકાય છે કે ભાવિકો ગંગામાં સ્નાન કરી રહ્યા છે તો ઘણા બધા ઘાટ ઉપર તર્પણ વિધિ પણ ચાલી રહી છે. પાર્કિંગ દૂર હોવાને કારણે લાખોની સંખ્યામાં યાત્રાળુઓ પગપાળા પ્રયાગરાજ એટલે કે વિવિધ ઘાટ ઉપર પહોંચી રહ્યા છે અને એ રીતે આજે માઘ શાહી સ્નાનનો મહિમા પણ શ્રદ્ધાળુઓએ ઉજાગર કર્યો હતો. યોગી આદિત્યનાથે પણ સમગ્ર ઉત્તર પ્રદેશના તંત્રને આજના દિવસે એલર્ટ રહેવા કડક આદેશ આપ્યા હતા, જેની અમલવારી પણ કરવામાં આવી હતી.
આજે અમે પ્રયાગરાજ છીએ અને આવતીકાલે માઘ સ્નાન છે. આટલા માટે આટલે એટલી બધી ભીડ છે શ્રદ્ધાળુઓની કે તમે જોઈ શકો છો. ઘાટ ઉપર ક્યાંય પગ મૂકવાની જગ્યા આજથી નથી અને બહુ શ્રદ્ધાળુઓ આજે આવી રહ્યા છે. હજી પણ પ્રવાહ શ્રદ્ધાળુઓ ચાલુ જ છે પ્રયાગ તરફ.
વાત કરીએ mahashivratri ની. જે રીતે પ્રયાગરાજમાં કુંભ ચાલી રહ્યો છે એવી રીતે 22થી 26 જાન્યુઆરી જુનાગઢમાં mahakumbh, લઘુકુંભ યોજાશે. શિવરાત્રીના મેળાને લઘુકુંભનો દરજ્જો આપવામાં આવે કે ના આવે, પરંતુ શિવ ભક્તોની શ્રદ્ધાને આસ્થા આ મેળાને લઘુકુંભ તરફ લઈ જતો હોય છે. mahashivratri ના મેળાનો પ્રારંભ 22મી ફેબ્રુઆરીએ સવારે 9 કલાકે bhavnath શિખરે ધ્વજારોહણ સાથે થશે અને 26મી ફેબ્રુઆરીએ રાત્રે 12 કલાકે ભવનાથના મૃગીકુંડમાં શાહી સ્નાન સાથે મેળો સંપન્ન થશે. વહીવટી તંત્ર દ્વારા અત્યારે કોર્પોરેશનની ચૂંટણીનું તો આયોજન ચાલી રહ્યું છે, એની સાથોસાથ શિવરાત્રીના મેળાની પણ તૈયારીઓ પૂરજોશથી શરૂ કરવામાં આવી છે. ભવનાથમાં આવેલ વસ્ત્રાપથેશ્વર ખાતે ગઈકાલે ભવનાથના મેળા સાથે જોડાયેલા ઉતારા સમિતિના સદસ્યો, પ્રજાના પ્રતિનિધિઓ, સાધુ સંતોની એક બેઠક મળી હતી, જેમાં દર વખતની જેમ આ વખતે પણ વહીવટી તંત્ર સંતોનું સાંભળતું નથી એવી ચીલાચાલુ ફરિયાદો કરવામાં આવી હતી. દરમિયાન જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના માર્ગદર્શન નીચે સરકારના તમામ વિભાગો દ્વારા mahashivratri નો મેળો સુખરૂપ સંપન્ન થાય તે માટે તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. mahashivratri ના મેળામાં અનેક નાના મોટા ધંધાર્થીઓ 4 દિવસમાં સારું એવું આર્થિક ઉપાર્જન કરવા માટે આવતા હોય છે, જેના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા આજે પ્રથમ દિવસે પ્રથમ તબક્કાના સ્ટોલની હરાજી શરૂ કરવામાં આવી હતી. જોકે વેપારીઓએ હજુ નિરુત્સાહ દેખાડ્યો હતો, જેને કારણે હજુ ઘણા બધા સ્ટોલની હરાજી બાકી રહી ગઈ હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. આજે સવારે સુદર્શન sarovar પાસેથી તબક્કાવાર સ્ટોલની હરાજીની પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, જે જિલ્લા પંચાયતના મેદાન સુધી ચાલશે. પરંતુ સ્ટોલમાંથી કોર્પોરેશનને કેટલી આવક થાય છે અને કેટલા બધા નાના મોટા વેપારીઓ સ્ટોલ બનાવવા માટે રસ ધરાવે છે તેનો ખ્યાલ હજુ સુધી આવી શક્યો નથી, જેને કારણે મહાનગરપાલિકા પણ મૂંઝવણમાં છે. આ ઉપરાંત અનેક નાના મોટા ધંધાર્થીઓ માત્ર પાથરણા પાથરીને પણ રોજીરોટી કમાઈ લેતા હોય છે. આમ શિવરાત્રીનો મેળો જેમ જેમ નજીક આવી રહ્યો છે તેમ bhavnath તીર્થક્ષેત્રમાં લોકોની ચહલ પહલ પણ વધી રહી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો જુનાગઢમાં તળાવ દરવાજાથી ઝાંસીની રાણી સર્કલ સુધીનો narsinhmehta સરોવરનો રિંગ રોડ છેલ્લા 6 મહિનાથી બંધ કરી દેવામાં આવ્યો છે. આ રોડનું કામની સાથે સાથે narsinhmehta સરોવરના નવીનીકરણના કામમાં પણ કોઈ અડચણ ના આવે તે માટે વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. મ્યુનિસિપલ કમિશનર શ્રીના જણાવ્યા અનુસાર સરોવરને ફરતે બનાવવામાં આવેલ રિંગ રોડ સંપૂર્ણ તૈયાર થઈ ગયો છે અને શક્યતા રીતે mahashivratri ના મેળા પહેલા આ રોડ ઉપર પરિવહન શરૂ થઈ જાય તે દિશામાં કોર્પોરેશને તૈયારીઓ શરૂ કરી છે. એક વર્ગ માને છે કે 16મી ફેબ્રુઆરી પહેલા, એટલે કે મતદાન પહેલા જો આ રોડ ખોલી નાખવામાં આવે તો તેની અસર મતદાન ઉપર થઈ શકે તેમ છે, પરંતુ મ્યુનિસિપલ કમિશનર અથવા તો કોર્પોરેશન ટીમ મેળા પહેલા આ રોડ ખુલ્લો મૂકવામાં આવશે, ચૂંટણી સાથે આ રોડને કંઈ લાગતું વળગતું નથી તેમ જણાવાઈ રહ્યું છે. અત્યારે સરોવરનો સીસી રોડ ચકાચક થઈને સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયો છે.
કોર્પોરેશનની ચૂંટણીના મતદાન આડે હવે માત્ર 5 દિવસ બાકી રહ્યા છે. રવિવારે સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી જ્યારે કોર્પોરેશનની 52 બેઠક માટે ચૂંટણી થવાની છે, ત્યારે વહીવટી તંત્રએ ઈવીએમ, વીવીપેટ સહિતની સામગ્રી સજ્જ બનીને લોકશાહીનું પર્વ ઉજવવા માટેની તૈયારીઓ પૂર્ણ કરી છે. 2 વોર્ડ બિનહરીફ થઈ ગયા હોવાને કારણે 13 વોર્ડમાં ચૂંટણી યોજાશે, જેને માટે ચૂંટણી તંત્ર દ્વારા લગભગ 250 જેટલા બૂથ ઊભા કરવામાં આવ્યા છે, જ્યાં સવારે 7થી મતદાનની પ્રક્રિયા હાથ ધરાશે. દરેક બૂથ ઉપર એક એક ઈવીએમ સ્પેરમાં રાખવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઉપરાંત અશક્ત અને બીમાર મતદારો માટે વ્હીલચેર સહિતની સુવિધા જઈ શકે તે માટે રેમ્પ પણ બનાવવામાં આવી રહ્યા છે. એવા જ મતદાન મથકો મૂકવામાં આવ્યા છે કે જ્યાં રેમ્પ હોય અને દિવ્યાંગ લોકો પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે. આ વાત થઈ ચૂંટણી પંચની. હવે વાત કરીએ રાજકીય પક્ષોની, તો જુનાગઢમાં ભારતીય જનતા પાર્ટીની 5 વર્ષની કામગીરી સામે અનેક પ્રશ્નાર્થો ઊભા થયા છે, જેને કારણે ભાજપને આ વખતે જંગી બહુમતી, જંગી સીટ મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવવું પડશે તે નિશ્ચિત મનાઈ રહ્યું છે. સામે કોંગ્રેસ અથવા તો આમ આદમી પાર્ટી પાસે કોઈ સક્ષમ નેતા કે સક્ષમ ચહેરો ન હોવાને કારણે કોર્પોરેશનમાં ભાજપની સરકાર બનાવવા માટે કોઈ અડચણ આવે એવું નથી. આમ છતાં ઘણા બધા વોર્ડમાં ભાજપના ઉમેદવારો પાતળી સરસાઈથી જીતે તેવી સંભાવના છે. દર વખતે ચૂંટણી ઉપર થતી ભજીયા પાર્ટી આ વખતે ફીકી પડી રહી છે. લોકો ભજીયા પાર્ટીમાં પણ આવતા નથી. સભાઓમાં માત્ર પાંખી હાજરી જોવા મળે છે. પ્રબુદ્ધ નાગરિકોને ચૂંટણીમાં રસ ન હોય તેવું વલણ આ વખતે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. ત્યારે રવિવારે કેટલું મતદાન થાય છે તેના ઉપર નગરજનોની મીટ રહેશે. સમાચારમાં સમય થઈ ગયો છે એક વિરામનો.
અભિનંદન વેવાઈ. એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને. હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ મતલબ ચોકસી બજાર, જુનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર, જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જુનાગઢ.
જુનાગઢના યુવા ક્રિકેટ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. જુનાગઢમાં સૌ પ્રથમ વખત શરૂ થઈ ચૂક્યું છે box cricket. The Fun Leo Resorts and ક્લબના ભવ્ય ટેરેસ ઉપર બોક્સ ક્રિકેટ. બોક્સ ક્રિકેટ નોંધી લેશો સમય: સવારે 6 થી બપોરે 12 અને સાંજે 6 થી રાત્રિના 12. વ્યવસાયકારો, નોકરિયાત વર્ગ માટે ખાસ રાત્રિનો સમય પણ શરૂ કરવામાં આવ્યો છે. એક વખત અચૂક રમો બોક્સ ક્રિકેટ. યુવા ક્રિકેટરોને ઉત્તેજન આપતા the Fun Leo Resorts and ક્લબના આ નવતર અભિગમમાં જોડાઓ અને બોક્સ ક્રિકેટનો આનંદ માણો. વિશેષ માહિતી અને રજિસ્ટ્રેશન માટે સંપર્ક 02852658444. વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. જુનાગઢમાં ભક્ત કવિ narsinhmehta university ખાતે મહિલાઓના આરોગ્ય અંગે જાગૃતિ આપતો એક કાર્યક્રમ યોજાયો હતો. કુલપતિ ડોક્ટર અતુલ બાપોદરાએ દીપ પ્રાગટ્ય સાથે આ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો, જેમાં મહિલાઓમાં થતા કેન્સરના વિવિધ રોગ અંગે canser નિષ્ણાંત દ્વારા જાણકારી આપવામાં આવી હતી. જુનાગઢના જાણીતા canser નિષ્ણાંત ડોક્ટર રાજેન્દ્રસિંહ જાડેજાએ આ સેમિનારમાં ઉપસ્થિત રહી અને મહિલા university ના મહિલા કર્મચારીઓની સાથે સાથે હાજર રહેલ તમામ મહિલાઓને બ્રેસ્ટ canser, ગર્ભાશયના canser સહિત કયા કયા કેન્સરની સારવાર શક્ય બને છે, કેવી રીતે આરોગ્યપ્રદ અને સંતુલિત આહાર, નિયમિત કસરત, તણાવ મુક્ત જીવન, સારી ઊંઘ, વ્યસન મુક્ત રહેવું વગેરે અંગે ટિપ્સ પૂરી પાડી હતી. ડોક્ટર બાપોદરા કુલપતિશ્રીએ આ તકે જણાવ્યું કે સામાન્ય રીતે નિયમિત જીવન જીવવાને કારણે આપણે કોઈ પણ રોગથી દૂર રહી શકીએ છીએ. ભક્તકવિ narsinhmehta university ખાતે યોજાયેલ આ જાગૃતિ સેમિનારમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલર મેમ્બર ડોક્ટર દીનાબેન લોઢિયા અને ડોક્ટર દિનેશ ડઢાણીયાએ પણ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. દરેક બાબતમાં નકારાત્મક અસરથી દૂર રહેવા આ તકે તબીબી જગત દ્વારા મહિલાઓને જાણકારી આપવામાં આવી હતી.
આપણે જોઈએ છીએ કે દિવસે દિવસે આ બધા રોગોનું પ્રમાણ ખૂબ જ વધતું જાય છે, ત્યારે સ્ત્રીઓમાં એ અંગેની જાગૃતિ લાવવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે જોઈએ છીએ કે એક લેડીઝ છે, સવારના ઘર એક લેડીઝની સાથે ઉઠે છે અને લેડીઝ સુવે ત્યારે ઘર સુવે છે. એટલે કે રાઉન્ડ the clock કામ કરનારી સ્ત્રીઓ હંમેશા પોતાના આરોગ્ય પ્રત્યે બેદરકારી દાખવતી હોય છે. ઘણી વખત સંકોચને કારણે પોતાની રજમાર કરતા આપણે અચકાઈએ છીએ. તો અહીંયા ડબલ્યુડીસીનો મેઇન ઉદ્દેશ એ છે કે સ્ત્રીઓ માટે એક સહાયક પર્યાવરણ ઊભું કરવું કે જેને કારણે તેઓ કંઈક નવું શીખી શકે, વહેંચી શકે અને પોતાનો વિકાસ કરી શકે. આવા કાર્યક્રમ દ્વારા અમારો ઉદ્દેશ મહિલાઓને જરૂરી જ્ઞાન પ્રદાન કરવાનો છે, જેથી તેઓ તેમના આરોગ્યની જવાબદારી લઈ શકે, યોગ્ય નિર્ણય લઈ શકે અને વધુ આરોગ્યપ્રદ અને સુખી જીવન જીવી શકે. હું આશા રાખું છું કે આપ સૌને કાર્યક્રમના અંતે ઘણી ઉપયોગી માહિતી મળી રહેશે, તેમજ આપને મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન પણ મળી શકે.
દીકરીઓ અહીંયાના ફિમેલ સ્ટુડન્ટ્સ માટે બ્રેસ્ટ અને સર્વાઇકલ canser અવેરનેસ માટે એક સેમિનારનું આયોજન કરેલ. હું ડૉક્ટર રવિરાજ એમાં અવેરનેસમાં જાગૃતિ માટેના અભિયાન મારું નોલેજ શેર કરી. આવા ઘણા બધા પ્રોગ્રામ્સ સમાજમાં થવા જોઈએ. આપણા સમાજમાં કેન્સરનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે અને આના માટે આવા જાગૃતિના કાર્યક્રમ થાય એ ખૂબ જરૂરી છે. કારણ શું છે કે આ હજુ પણ આજની તારીખે પણ ભારત દેશની અંદર કેન્સરનું પ્રમાણ એ વેસ્ટર્ન વર્લ્ડ એટલે કે પશ્ચિમના દેશો કરતાં ઘણું ઓછું છે, પણ કેન્સરની ડેથ પશ્ચિમના કે દેશો કરતાં આપણી ઘણી વધારે છે. અને એનું મોટામાં મોટું કારણ છે કે યોગ્ય સમય, યોગ્ય સ્ટેજમાં કેન્સરનું ડાયગ્નોસિસ, નિદાન થતી નથી. લોકો લેટ સ્ટેજમાં જ આવે છે અને પછી એના રિઝલ્ટ જોઈએ એટલા સારા આવતા હોતા નથી. તો આવા જાગૃતિ અભિયાનોનો મેઇન તો ફાયદો એ થવો જોઈએ સમાજમાં કે જેનાથી વહેલા સ્ટેજમાં લોકોને canser પકડાય તો સારી ટ્રીટમેન્ટ થઈ શકે અને જે canser is curable કે કેન્સરનો ઇલાજ શક્ય છે, મટી જાય એવું શક્ય છે, એને આપણે ખરેખર સાચા અર્થમાં સાર્થક કરી શકીએ.
સેવા એ જ અમારો ધર્મ, આવા શબ્દ અને વાક્ય સાથે હંમેશા સેવા કરતા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી શુક્રવારે તૃતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
આશીષ રાવલ અને તેની ટીમ દ્વારા આ સમૂહ લગ્નોત્સવમાં 11 નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે. ગાયત્રી શક્તિપીઠ ખાતે આ માંગલિક અવસર 14મી ફેબ્રુઆરી, જેને આપણે વેલેન્ટાઇન ડે કહીએ છીએ, આ દિવસે સવારે ઉજવવામાં આવશે. જુનાગઢના શહેરીજનોને આ માંગલિક અવસરે 11 નવયુગલોને આશીર્વચન પાઠવવા માટે પ્રમુખ આશીષ રાવલ અને તેના સદસ્યો દ્વારા જાહેર નિમંત્રણ આપવામાં આવ્યું છે. સમાચારમાં આગળ વધીએ તો સરગવાડા પ્રાથમિક સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ માટે એક સરસ કાર્યક્રમનું આયોજન થયું. જૂન મહિનાથી આ સ્કૂલના પ્રિન્સિપાલ વિપુલ રાવલના માર્ગદર્શન નીચે એક ચોક્કસ અખબાર અને સામાયિકની લાઇબ્રેરી તૈયાર કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને એ લાઇબ્રેરીની અંદરથી વિદ્યાર્થીઓ વાંચન કરે અને એનું જીકે એટલે કે જનરલ નોલેજ વધે તેવા સ્તુત્ય પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. જૂન મહિનાથી શરૂ થયેલી આ શૃંખલામાં જેટલા મેગેઝિનને જેટલા અખબાર એકત્રિત કરવામાં આવ્યા છે એ તમામને ડિસ્પ્લે કરવામાં આવ્યા હતા અને અન્ય શાળાના વિદ્યાર્થીઓને પણ આમંત્રણ આપીને સરગવાડા પ્રાથમિક શાળામાં ચાલતી પ્રવૃત્તિથી બીજી શાળાના વિદ્યાર્થીઓને માર્ગદર્શિત તો કરવામાં આવ્યા, સાથોસાથ આ અદ્યતન લાઇબ્રેરીનો લાભ પણ અન્ય વિદ્યાર્થીઓને આપવામાં આવ્યો હતો. દીકરીઓએ પોતાના પ્રતિભાવમાં કહ્યું કે આચાર્ય વિપુલભાઈ રાવલ અને અન્ય શિક્ષકોની ટીમને કારણે અમે હવે વાંચતા થયા છે, જેને કારણે અમારા સામાન્ય જ્ઞાનમાં અને રોજે રોજ બનતી ઘટનાઓથી અમે લોકો માહિતગાર બની રહ્યા છે. અન્ય સ્કૂલમાંથી આવેલ વિદ્યાર્થીનીઓએ સરગવાડા પ્રાથમિક શાળા કે જે એક સરકારી શાળામાં છે, પરંતુ તેની કામગીરી એક ઉત્તમ શાળા તરીકેની સામે આવી રહી છે તે બદલ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી.
હું વિપુલ રાવલ, આચાર્ય, સરગવાડા પ્રાથમિક શાળા.
મારું નામ ચૌહાણ સોફિયા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું, સરગવાડા પ્રાથમિક શાળા. મારું નામ નોઈડા અપરજા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું, સરગવાડા પ્રાથમિક શાળા.
જૂન 2024થી અમારી શાળામાં બાળકોને જનરલ નોલેજ અને વર્તમાન પ્રવાહોથી વાકેફ થાય તે હેતુસર અમે એક પ્રોજેક્ટ શરૂ કરેલો છે, જેનું નામ છે the Sunday અમૃત સાપ્તાહિક.
અમે આ સંડે અમૃત બનાવવા આખા અઠવાડિયાના છાપા ભેગા કરી અને તેમાંથી મેન મેન સમાચારના કટિંગ કરીએ છીએ અને તેને વ્યવસ્થિત રીતે પેજમાં ચોંટાડી અને તેમાં અંડરલાઈન કરી અને નોટિસ બોર્ડ ઉપર ચોંટાડીએ છીએ.
આ તૈયાર થયેલ the Sunday અમૃત સાપ્તાહિક સોમવારની પ્રાર્થના સભામાં પણ રજૂ કરવામાં આવે છે. અઠવાડિયા દરમિયાન નોટિસ બોર્ડ પર પણ લગાવવામાં આવે છે. બાળકોને વોટ્સએપના માધ્યમથી પણ મોકલવામાં આવે છે અને વિવિધ સોશિયલ મીડિયાના માધ્યમથી પણ એને પ્રસારિત કરવામાં આવે છે, જેથી કરીને બહોળા વર્ગને તેનો લાભ મળી શકે. તો આ છે અમારું the Sunday અમૃત સાપ્તાહિક. આભાર.
ગુડ મોર્નિંગ, મારું નામ મરડા આરસુ છે. મારું નામ સંતી ફાતમા છે. અમે બંને એમજી ભુવા કન્યા વિદ્યા મંદિરમાંથી આવી રહ્યા છીએ. અમે ધોરણ 9માં અભ્યાસ કરી રહ્યા છીએ. અમે આજના સરગવાડા પ્રાથમિક શાળા તરફથી the Sunday Amrit સંત અમૃત પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યો છે, તેને નિહાળવા આવ્યા છીએ, જે અમને ખૂબ જ ગમ્યું કે જેમાં અલગ અલગ જે ઘટના ઘટી છે તેની વિશે માહિતી છે. પછી નોબેલ પુરસ્કાર એના વિશે ઘણી બધી માહિતી છે. ઘણો બધો ઇતિહાસ પણ છે કે જુનાગઢની આઝાદીની કથા, તેનો પણ ઇતિહાસ છે અને બીજા બીજા પાંચ પણ અન્ય ભાગ છે કે જેમાં ઘણો બધો ઇતિહાસ અને જનરલ નોલેજના પ્રશ્નો કે એ પ્રશ્ન તરીકે છે, જે અમને આગળ પણ ઉપયોગી બને અને બાળકોને વિવિધ પરીક્ષાઓમાં પણ વધારે ઉપયોગી બને છે. તે માટે બે ક્યુઆર કોડ પણ આપેલા છે કે જે પહેલા ક્યુઆર કોડમાં એમ જે 37 અંકો તૈયાર કરેલા છે તેના વિશે માહિતી અને 37 અંકો તે ક્યુઆર કોડમાં મળી રહે અને બીજા ક્યુઆર કોડમાં એવું છે કે જે આપણે ખોલીએ ને તો તેમાં પરીક્ષા ભરવાના જે 10 પ્રશ્નો આવે છે, જે ક્વિઝમાં આપણે જેટલા પ્રશ્ન સાચા પડે છે તેનો પણ આપને કાર્ડ પણ આવે છે.
સમાચારમાં સમય થઈ ગયો છે એક વિરામનો.
Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick, plastic टिक ना पाए रे। Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick, plastic टिक ना पाए रे।
ઘર લગ્ન માટે તૈયાર છે, બસ તારા આવવાની રાહ જોઈ રહ્યો છું. નવું ફર્નિચર, નવું ટીવી, નવો કેબલ.
કેબલ? આજના જમાનામાં કેબલ?
ખૂબ જ સરળ પરિવાર છે. જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત? શું જરૂર? જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત છે? જીટીપીએલ ઓફર કરે છે એચડી પિક્ચર ક્વોલિટી અને જીટીપીએલ ની 24/7 ગ્રાહક સપોર્ટ. આ તે જમાનાનું નહીં, આ જમાનાનું કનેક્શન છે.
કાલે લગન કરી લઈએ.
વિરામ બાદ અંતિમ ચરણમાં આપનું સ્વાગત છે. લાયન્સ ક્લબ રુદ્રાક્ષ દ્વારા તાજેતરમાં એક સેવાકીય પ્રકલ્પ સંપન્ન થયો. તુલજા ભવાની હોસ્પિટલ ખાતે લોઢિયાવાડીના પ્રાંગણમાં જરૂરિયાતમંદ પરિવારોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. લાયન્સ ક્લબ રુદ્રાક્ષે તેમના આ સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવાના ભાગરૂપે મુખ્ય દાતા પરિવાર એવા રૂપલબેન લખરાણીનો આભાર માન્યો હતો. અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર તુલજા ભવાની લાયન્સ હોસ્પિટલ ખાતે અનાજની કીટ સાથે અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે લાયન્સ ક્લબ રુદ્રાક્ષના પ્રમુખ ભરતભાઈ ઝાલાવાડિયા ઉપરાંત સદસ્ય મહેશભાઈ ઉપાધ્યાય, પ્રતિક રાખડિયા, આશીષ શાહ, અશ્વિન ઉસદળ, જયદીપ ખૂંટ, ચિરાગ પાનસુરિયા, રૂપલબેન લખલાણી, હેમાંગીબેન ત્રિવેદી તેમજ તુલજા ભવાની લાયન્સ હોસ્પિટલના તમામ ડોક્ટર્સ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. રૂપલબેન લખલાણીએ લાયન્સ ક્લબ રુદ્રાક્ષની પ્રવૃત્તિની વિગતો આપી હતી અને પ્રમુખ ભરતભાઈ ઝાલાવાડિયાએ તમામ સાથીઓના સહકારથી આવા સેવાકીય યજ્ઞ સફળતાપૂર્વક સંપન્ન થાય છે તેવી ખુશીની લાગણી પ્રદર્શિત કરી હતી.
નમસ્તે, જય લાયનવર. હું ડૉક્ટર ભરત ઝાલાવાડિયા, જુનાગઢ લાયન્સ ક્લબ રુદ્રાક્ષના પ્રમુખ તરીકે સર્વિસ આપું છું. આજરોજ તારીખ 11 ફેબ્રુઆરી એટલે કે જુનાગઢ લાયન્સ ક્લબ રુદ્રાક્ષનો ચાર્ટર ડે એટલે કે સ્થાપના દિવસ છે. તો આ નિમિત્તે અમે 25 વિધવા બહેનોને એક ઘર સામગ્રી માટેની કીટ આપી રહ્યા છીએ. તેમાં 2.5 કિલો ઘઉંનો લોટ, 2.5 કિલો ચોખા, 1 કિલો ખાંડ, 1 કિલો તેલ અને બીજી ઘર સામગ્રીની વસ્તુ આપી રહ્યા છીએ. આ તકે આ પ્રોજેક્ટમાં હાજર રહેવા બદલ લાયન્સ ક્લબ રુદ્રાક્ષના તમામ મેમ્બરોનો પણ હું ખૂબ આભાર માનું છું અને આ સેવાનો લાભ લેવા માટે આવેલા બધા વિધવા બહેનોનો પણ ખૂબ આભાર માનું છું. Thank you.
નમસ્કાર. લાયન્સ ક્લબ જુનાગઢ રુદ્રાક્ષ છેલ્લા 10 વર્ષથી જુનાગઢ ખાતે કાર્યરત છે અને અનેક સેવાકીય કાર્યો અમારી આ સંસ્થા દ્વારા થતા રહે છે. આજે 11 ફેબ્રુઆરી અમારી લાયન્સ ક્લબ જુનાગઢ રુદ્રાક્ષનો ચાર્ટર ડે છે, એટલે આજે 10 વર્ષ પહેલાં આ દિને અમારી આ ક્લબની શરૂઆત થઈ હતી અને આજે એ ચાર્ટર દિનની ઉજવણી કરવા માટે થઈ અને જુનાગઢમાં વસતા વિધવા બહેનો જે વડીલ છે અને એકાકી જીવન ગાળે છે એમના માટે થઈ અને અમે અનાજ કીટનું વિતરણનો આજે પ્રોગ્રામ રાખ્યો છે. એ બહેનોને અમે લોકો કોરોના દરમિયાન પણ છેલ્લા 6 મહિના સતત રાશન કીટનું આપણે એ લોકોને આપી હતી અને આજે પણ આ દિનની સારી રીતે ઉજવણી કરવા માટે આ બધી જ બહેનોને અમે લોકોએ અનાજ રાશન કીટનું વિતરણ કર્યું છે. લાયન્સ ક્લબ જુનાગઢ રુદ્રાક્ષ આવા અનેક સેવાકીય કાર્ય કરતા રહે છે. અમારી ટીમ આવા સેવાકીય કાર્ય કરવા માટે હંમેશા તત્પર હોય છે અને આવા જ સેવાકીય કાર્ય અમારી પાસે ઈશ્વર કરાવતા રહે તેવી પ્રાર્થના સાથે જય લાયનવાલ.
5 દિવસ પહેલા gandhigram પોલીસ સ્ટેશનના પીઆઈ વત્સલ સાવજ ઉપર પાદરિયા ગામે એક લગ્ન પ્રસંગ દરમિયાન કુખ્યાત શખ્સો અને તેની ટીમે હુમલો કર્યો હતો. ઘાયલ વત્સલ સાવજને તો સારવાર આપવામાં આવી, પરંતુ આ ઘટનાથી ચોંકી ઉઠેલ પોલીસે સઘન ઓપરેશન હાથ ધરીને મુખ્ય આરોપી સહિત 3 આરોપીને રાજસ્થાનથી દબોચી લીધા હતા. કુખ્યાત બુટલેગર લખન મેરુ ચાવડા અને અન્ય શખ્સોનું ગઈકાલે પાદરિયા ગામે રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જ્યાં ફાર્મ હાઉસ માટે આ ઘટના બની હતી. ત્યારબાદ કાળવા ચોક અને girnar દરવાજા સહિતના વિસ્તારમાં પણ ત્રણે ત્રણ આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું ને કાયદાનું ભાન આ ત્રણે ત્રણ આરોપીને કરવામાં આવ્યું હતું. લખન મેરુ ચાવડાએ પાદરિયા ખાતે વત્સલ સાવજ ઉપર હુમલો કર્યો હતો, જેના પોલીસ બેડામાં ઘેરા પડઘા પડ્યા હતા અને અસામાજિક તત્વોમાં બુટલેગર આલમમાં ફફડાટ વ્યાપે, કાયદો કાયદાનું કામ કરે છે એ પ્રકારનો દાખલો બેસાડવા માટે ગઈકાલે પોલીસે 3 આરોપીનું સરઘસ કાઢીને રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. તો દર્શક મિત્રો, આ સાથે જ આજના ન્યૂઝ એ પૂરા થાય છે. મુખ્ય સમાચાર ઉપર ફરીથી એકવાર કરીએ નજર. આજે માઘ પૂર્ણિમા નિમિત્તે પ્રયાગરાજમાં ઉમટ્યો ફરીથી એકવાર માનવ સાગર. વધુ એક શાહી સ્નાનમાં ડૂબકી લગાવતા ભાવિકો. નરસિંહ સરોવરનો સીસી રોડ તૈયાર. શિવરાત્રીના મેળા પહેલા ખુલ્લો મૂકવા મ્યુનિસિપલ કમિશનરની પણ તૈયારી. ભક્તકવિ narsinhmehta university ખાતે મહિલાઓના આરોગ્ય અંગે યોજાઈ જતી કાર્યશાળા. વિવિધ પ્રકારના canser અંગે આપવામાં આવ્યું માર્ગદર્શન. અને પીઆઈ પર હુમલો કરનાર 3 આરોપીનું પોલીસે રીકન્સ્ટ્રક્શન કર્યું. પાદરિયાથી શહેર સુધી આરોપીઓનું કાઢવામાં આવ્યું સરઘસ. તો આ સાથે જ મને રજા આપશો. ફરી મળીશું આવતીકાલે. નમસ્કાર.